અને ડોહાન લફરું હોય, ડોહાન ડખો હોય, મારી સધી પિયરની તું પોક દે આ ડોહાને. અને ઓને પાડે તને શ્રીફળ કરે. આ હાસુ નાખું તારું. અને માતા વળજી એ હાસી છે, એવું શ્રીફળ આટે હવે ના થાય. હવે વાગતા ઢોલે પેલી થાય. ડોહા દુનિયામાં દુશ્મન ગોતવાની જરૂર નહીં પાછી. આમાં તો ચલો માર્કેટમાં છે, તારા જ ઘરમાં દુશ્મન બેઠો છે ઘૂઘરા જેવો.
અને આ મોટો છોકરો રહ્યો, આ મારો મોટો છોકરો એના ઘરે પાટણના ભુવાજી જાય. એટલે મારા છોકરાનું છોકરું પરણાયેલું એક એટલે આ બધા એમ મારા વરના છે.
હા, ના, એમાં ડોશીનું વાંક નહીં. આ ડોશીને ડોહાન લેવા જેવા ખરું,
પણ બધા ઘરના એવો.
કારણ કે ડોશીનું શ્રીફળ મન્યા પછી ગોઠતી છે, એના પહેલા નથી. ડોશીને કગરી પડો. હવે આમાં એવું છે કે તમારી રી ચડેલી છે અને એ રીમાં તમે માતાને ભળાયું છે રોતા રોતા, અને માતા કાળ ઝાડ નીકળી છે. માતા એવી નીકળી કા ડોહ નહીં, કા માતા કે મું નહીં. અને એ ભળાયા પછી તરત જ આ વખા ચાલુ થઈ ગયા. એના પછી વખા પડવા મળ્યા. ખાટું કર્યું છે ડોહાએ. આગલા જન્મમાં પ્રાર્થના કરજો કે બાયડી ભીટકાય નહીં આવી. તમારે સધી ગોગો બરોબર, પણ વખો તમારો આર્યો. હવે ઓનું સમાધાન એ રીતનું છે કે ભાઈ તારા પિયરના આવી અને આ માતા વાળે તારા આર્યું દુઃખ મટે. કે માતા તો આવી રહી છે
હું બેહી નહીં શકતી, મારે જવાનું આગળ.
અને ડોહા ગુનો કર્યો એ હાસો છે, પાછો હાસો છે ને. બાયડી હતી શું કરવા બે ડાફેર મારવા પડ્યા.
અમારો નંબર હવે હાલ જ આવી જાય એટલે.
લે મારો ભગવાન કહે છે ને વેળાએ હું જેવું કહું છું. લે આ ભગવાનની સાક્ષી, આ પાઠની સાક્ષી, આ સધીની સાક્ષી. અને સધીને એવી પ્રાર્થના કરો, હે માં ભગવતી, હે માં માયા, તારી માયાનો પાર નહીં. કારણ કે માતા સધી એ જાતો જાત મા માયા માં હિંગળાજનું રૂપ છે, હિંગળાજ એ જ સતી છે, એ મા માયા છે, એની માયાનો પાર નહીં. એટલે મારી મેં જાણતા અજાણતા મારી મેં જબોન કસરી છે, કેમ કે ડોહો તમારો એ દાડે નતો, ખાલી કહેવાનો ડોહો તમારો ઘરવાળો હતો, બાકી તમારો નતો. અને એ દાડે આ વિઘન આવ્યું ને એ વિઘનમાં માતા કગરી માતા વળગી પડી.
મારા બાપ પિયરમાં અહીંયા કોઈ નહીં.
પિયરમાં નખોજ્યું ભાઈ, આ સતી અવળી પડી એ.
મંદિર એકલું પડ્યું.
હા, એટલે આ સતી એવો કોલ કરો કે આ કેન્સર મટી જાય, નોર્મલ આવે રિપોર્ટ. 3 દાડા, ચોથો દાડો નહીં આપણે, 3 જ દાડા. તો મારી આ પિયરમાં માતા બેઠી અહીંયાથી દીવો લાઈન મારા ઘરે એની પધરામણી કરી, કેમ કે કોઈ ના હોય માતા ચોય નથી જવાની. જે કાળજાળમાં બોલ્યા હતા તમે કા ડોહો નહીં, કા મું નહીં, કા મું ઘર છું કા ડોહો નહીં, કારણ કે તમારા પિયરમાં તો કોઈ હતું નહીં, એટલે તમારે જવાનો માર્ગ નતો અને માતાને જવાનો માર્ગ નતો, એટલે માતા વળગી પડી ડોહાને કે કોક કરતા કોક થાય. એટલે હોમો આ દેવે તમને પકડ્યા છે, બરોબર છે ને? એ ડોશીમાં ચોઈ જાય બીજા. લ્યો પકડો, લ્યો ડોહા. એ ડોશી ઉપર નોખો ધૂળ કે મારી અમારી ભૂલ છે અને હવે જિંદગીમાં મનમાં એમ નહીં લાવ. આ છૂટા છેડા ઉધીના ડાખાને કજિયા ખૂબ કર્યા, પણ કે મારી અમે બે હાલ એક છે અને તું અમારી માતા થઈ જા, આજથી અમારા ઘરમાં સુખની વેળા વાય. અને હું સધીને તને વાગતા ઢોલે તાઈ વડાતી લાઈન મારા ઘરે બે આવ્યો, ઓનો વખો મટી જાય. નોશી તો ગળામાં હાથ, ડોહા તમે નોશી તો ડોશી ગળામાં હાથ. આ થઈ ગયું સમાધાન. ઊભા થઈ જાઓ. બોલો સિદ્ધેશ્વરી માત કી. હવે આ માતાની સાક્ષી બંધાઈ ગયા તમે, આ સધીની સાક્ષી બંધાણા. હવે ઓનું ઝેર ઉતરશે અને હવે તમારે બે જણાને ભેળા થઈને એવો કોલ કરવાનો, મારી તને વાગતા ઢોલે લાઈન બે આવ્યો. હવે થઈ ગયા એક.
એ મારા પિયરમાં છે, તો બનાસકાંઠામાં ચોકન બેહારવા.
લાવી તો પડશે, એ હું લાવી આલે, આ ડોહાન મટવા જાઓ. હાલો હાલો હાલો, કમ્પ્લીટ થઈ જાય. 3 જ દાડા બાપા, અને 3 દાડા નોર્મલ થાય તો સમજી જાજો કે આ સધીનો વખો પેલો. અને 3 દાડા ગોટ નોર્મલ આવે કશું ને. આ તો મેં કીધું ને કે આ તો દેવ છે, આ તો દાડો ઉગીને રિપોર્ટ ચેન્જ કરી નાખે, ઓના ખેલ દેખાડા છે. પણ આવી માતાને પ્રાર્થના કરજો અને બે હારા લઈ જાઓ પાછા ઘરે. હા, કરે સધી આગળ મૂકજો કે મારી તારા વેણે બંધાણા અમે.
બોલો, મળી હાલ નોકરી કરે, હાલ ધંધો જેના રવાડે ચડ્યો ખસી જાય પાછું. હા, ત્રણ દાડા ચડે ચેક કરાવજો પાછું. જો ત્રણ ઘરનું હવાઈ કરી આલે, એ દાડે ડોશીને બેઠક આલે આલે, એ દાડે ડોશીને બેહાડે આલે તમને. રેડી? કોણ યાર ભાઈ, અવાજ નહીં.
આ બે મને બોલાતો તમને નંબર આવે મારા ભાઈ પગારમાં તકલીફ છે, બે પગમાં એટલે ઓપરેશન છે.
કોણ જતું? તમે હાલ એ ડોશીના નામથી એક પોણિયારે દીવો ભરો અને તમારો ઓકડે ઓકડો ધંધો પોણી બધી રીતે મજા થાય એટલે માતા કે તમારે કરવું. રેડી? આશીર્વાદ. જેટલી ભાઈઓના આશીર્વાદ છે.
હું આશ્રમમાંથી લાવી છું તો ચોથામાં આવ્યો. ભણો ખરું, આજ કમ્પ્લેટ, કાલ ભૂલી જાય.
એટલે આજથી આ દીકરાને રેડી જા, આશી હાલે રેડી જા, મારી સદીના આશી હાલે છે. તારે તેવી વારે ખોળો ભરાશે, ચિંતા સોય. અને ડોશીનો દીવો ચાલુ કરી દો ખાલી, બધું રેડી થઈ જાય. કારણ કે ડોશી નખોદિયા વાળી છે.
કોઈ દેવ એવું કોઈ
ના, અનાજ છે એટલે કશું નતું લેવા જો બાપી આમ રાખતી પણ નહીં.
ભાઈ ભાઈ, અંદર કેમ ઊભા હો?
300-400 ડાયાબિટીસ છે. ત્રણ ભાઈઓનો પરિવાર છો, ત્રણ ડોહા. ભરી નાખો, થેલી ભરી નાખો. બોલો, આવું ભરી નાખો. ત્રણ થયા તમારા? તમે ભાઈઓ ભલે ચાલ્યા, ડોહા ત્રણ, એમાં એક ડોહાની બે ડોશીઓ છો. ભાઈના આશા હોય ને મરી કોણ જે કુવાવડમાં કે છે ખોળો.
તમારા કાકા ભાઈઓ મરે, બરાબર. મનોમન મા ઉપર ટેક મૂકો, ડાયાબિટીસ કંટ્રોલ થવા મળે છે ને? મનોમન ટેક મૂકો, ડાયાબિટીસ કંટ્રોલ થવા મળે, શાંતિ થાય. એટલે માતા કે તમારે કરવું, બે અગરબત્તી ચાલુ કરી દો, મા ઉપર વિશ્વાસ મેલો. 400 ડાયાબિટીસ રહેશે, ડૉક્ટર એમ કે ડાયાબિટીસ ઓછું થયું, નોર્મલ આવવા માંડ્યું, તો દેવ કે તમારે કરવું, દેવ કે તમારે વ્રતનું. રેડી? વિશ્વાસ મેલ્યો મા ઉપર. બરાબર. દીકરો દારૂ પીવે છે ને તોફાન કરે છે, મેં ઝાપડીને કકરીને જાજો, દારૂ બંધ થઈ જાય. રેડી? જો આબરૂ રહી જાય તમારી, ચિંતા છોડો.